અરે તો ઉભર્યા.
જોવાય ને યાદ તો રવિવાર નહીં અમારો ભાવ. અમારો રવિવાર સંજય
અરે સંજય દેખાડો તો.
લે અમારે દેખાતો નહીં અઠવાડિયાથી હો.
નહીં દેખાડે. અમારે અઠવાડિયે 10 દાડા જોયું નહીં,
હા.
મેં એ બહાર ગયો તો હમણાં આવ્યો જ છું તે વાળી એને જોતો તો કીધું સંજય આજે હમણાં દેખાતો નહીં શેતર બેતરમાં.
જોયું ને સંજય તો. તું તો ક્યાં જોયું તે?
અંબાજી ગયો તો.
અલે ના પાડતો અમર ના.
અમારે હા
અલે જીયા તમારા જોડે નંગો અંગાત જવાતું છે, તમારામાં ઠેકાણો નહીં, મને તો ખોઈ નાખો તો તાણ વળી.
અલે ગયરું ગયરું શું કહો જોઈએ.
હવે ચી બાજુ પેલા આ બાજુ.
અમે તો જઈએ લે હેવા ખેતરમાં જઈએ, ફોન આવીને કાકાનો તે જઈએ.
અમાર અડધો વીઘો જે હોય જોતા આઈએ વળી શું આવ્યું છે.
સંજય દેખાડો નહીં યાર મને.
બરોબર, તો આમાં તો સંજય ખાસ જ હાથે નહીં દેખાતો.
હું અઠવાડિયું પહેલા ગયો તો અઠવાડિયાને દેખાડો નહીં મને.
હા, અમે તે છે પણ અમારે
અમે તો હમણાં જઈને આવ્યા પેલા રવિવારે.
પેલા રવિવારે ગયા
અઠવાડિયું તો મેં જોયો જ નહીં બોલ.
મેં એ જોયો નહીં,
નહીં ગામમાં આવતો તોય જોયો જ નહીં.
કોઈ થયું ના હોય જતા આવો ઘેર ઓટો બોટો મારતા આવજો વળી.
એટલે હવે જી એવું કહ્યું કે હવે
જઈએ થોડા દાડા પછી.
હા મારા ખેતરમાં કોમ છે તો હું આવું ભેગો થઉં પછી.
ના. હા, લે જતા એ હો.
હા જતા આવો.
એ આવી શું કરે ને દેખાતું જ નહીં એ પણ.
હા ઊંઘ્યા.
આ મોટા ભાઈ ઊંઘ્યા.
મોટા ભાઈ ઊંઘ્યા એ.
એ સંજય, લે સંજય, એ
ઊંઘ્યા. હા આવ્યો લે. બહુ કરી
અલ્યા ઘરમાં બેહે તો યાર.
હા,
હા.
તને ઘરમાં બેઠો નતું,
દેખાતા ચમ નહીં હમણાં?
અમે દેખાતો નહીં.
અલ્યા અમને શું આવે યાર, તમને ખબર નહીં.
હવે બે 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 કેમ હું થયું?
તમે બે તમને ખબર નહીં યાર. એટલે
ચમ?
મારા મોટા ભાઈની એક્સિડન્ટમાં ઓટો જતી રહી યાર.
અલે આવું વાત કરે એવું હા?
તાણ.
મોટા ભાઈ કેવું હતું? હવે સારું હોય ને?
ના ના ઊંઘી હોય હોય ના હોય તો તકલીફ થતી હોય તો.
ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો. ના ઊંઘો, તમે આરામ કરો, આરામ કરો.
ના, હું તમે આયા છો બે આવું કરી.
અમે ભાઈબંધ પેલા હેતરમાં આવ્યા હતા ને એ રાય.
ઓવા. એવું.
ઓવા, એટલે આ સંજય અમે બધા દેખાતો નહીં ને, એટલે અમે આયા. હું કહું જે દેખાય જોવા આવ્યા હતા અમે તો.
અલ્યા તું દેખાવાની વાત કરે, હું 10-15 દાડા ખેતરમાં નહીં ગયો.
ચમ આવું
આ કોમો કોમો યાર, મારે તો જો તો કરો ઘેર તકલીફ વધી જાય એટલે પછી એવું કરવાનું કે.
આ થોડું દેખાતું નહીં.
થોડું દેખાતું નહીં.
ના ના નહીં દેખાતું.
હા, એવું
આ જેટલા એ
ના તો હું તમારે આપણે રોજ ગામમાં ભેગા નહીં થતા.
થઈએ વાત સાચી. હવે આવર જવર આપણે અમે રવિવારે અઠવાડિયે એક વખત તો
આ
હા
જઈએ જ છીએ.
તાણ એક તો ભેગા થઈએ જ છીએ આપણે.
બરાબર સાચી વાત.
અમને હું તને દેખાડ્યો,
તે વાસો પાછી ના આવે.
ડોક્ટરે કીધું તો સર કે આવશે, પણ 5 લાખ જેવો ખર્ચો થાય.
હા, હમ. ઓ બાપા રે, 5 લાખ ચોઈ લાંબા અત્યારે આવવાના.
ઓ બાપા રે, 5 લાખ. મોંઘવારી કેટલી અત્યારે તો.
5 લાખ રૂપિયા વર્ષો આવ્યા ખરી ભાઈ.
હા આવી જાય ખરી, પણ ખર્ચો થાય.
તે નહીં પડ્યા તા જો 5 લાખ રૂપિયા.
પૈસા તો નહીં હાલતો. તો હું કહેતો તો
હા,
ડોક્ટરે કીધું તો સર, એટલે વાંચો આવી.
બહુ કાઠું કર્યું.
ઉપર જતી રહી ઉપર.
એટલે લોન બોન થાય એવું નહીં કોઈ?
લોન થાય ના રે?
થાય યાર.
થાય, લોન થાય.
તો લોન નું થાય તો કરો ને એટલું.
બસ હપ્તા ભરે છે તમે?
અલે અમે ચમ ના ભરીએ કે યાર.
અમારે તો હજુ તો પેલે ઓળખાણ જ્યાંથી એને લોન કરી આલે.
હા તો કરો.
કેટલા કરવાની? 5 લાખની?
5 લાખની.
હા, એના વાળા જો આમ તો ઓપરેશન કરાવી દીધું તો કદાચ થઈ જાય.
ડાયરેક્ટ
કીધું ને ડોક્ટરે કે ખર્ચો કરવો પડે એમ.
હા તો વાંધો નહીં રે, અમે જોઈશું થાય તો.
હા, અમે જોઈએ હેડો, પૂછી જોઈએ
અમારે થોડું કોમ હોય તો પટાઈ ના તો પૂછી ના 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 તો આઈએ અમે ને એ વાત જ કરી ડાયરેક્ટ એમને.
હારું યાર.
હો?
વાત કરી પણ મને કે.
હા.
હા, બપોરે એવો જ આવી હેડો અમે.
હારું યાર.
અલે સંજય, તારા ભાઈબંધો જે આને લોન કરવાની કહેતા હતા.
હા. આવશી આવશી, મને વિશ્વાસ છે. હા, આઈએ જલ્યો.
હું કહું સંજય, અમારે જો ટાઈમ નહીં, અમારે જવું બહાર.
હા.
ફટાફટ સહી કરી દે.
આ તમારે જમીન ઉપર લોન થશે તો એક કામ કરો તમે, અમારે હમણાં નોમે જમીન ને તો એ સહયોગ કરો, તમે કાગળ આલી દઈએ ને તો એને 2-3 દાડા લોન પાસ કરી દીધી તમારે.
હા, હા. ઉવ્વ, ઉવ્વ. હા, લાવજો, કરી દઈએ હેડ.
લે, અરે બોલ પેન લે.
લે, બોલ.
સહી કરી દે ફટાફટ હેડજો.
લે આ શું છે?
લે, મોટા ભાઈ સહી કરી દે.
લ્યો આમાં. સહી કરો સહી. હતા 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 એક વાર પાછળ કરી દો. હા, મેં કાગળે પોકાડી દઈએ બરાબર.
હા.
બરાબર, તો 2-4 દાડા લોન થઈ જાય તો અમે તને કહીએ.
બરાબર.
ફોન આવશે મારા ઉપર ઈયોનો.
હા, વાંધો નહીં, પણ તમે ફોન કરી દેજો.
ફોટો બોટો જ પાડ લે, ખબર પડે.
આનો ફોટો?
કાગળિયાનો.
કાગળ આપણે કે ફોટો પાડવો પડે?
વિશ્વાસ નહીં, આમ ભાઈબંધ પર વિશ્વાસ નહીં, ફોટો પાડે તું.
આ મેં ના તો પાડી કહું તો હું.
હવે લોન કરી દેવું.
ફોટો પાર કોમ આવશે.
કશું પાડવો નહીં, તમે ચિંતા ના કરો.
લે, અમે જઈએ.
ના, અમે જઈએ તાન.
આ તમે હવે કાગળ ફટાફટ આવી જાય ને તો લોન થઈ જાય તમારે.
હારી.
આવજો.
અલે સંજુ, તારા ભાઈબંધો હજી 3 દાડા કઈ ગયા, હજી આયા નહીં.
હા. આવશી એ તો મને ખબર છે, કોઈ કોમ હોય કે આ લોન એમને થોડી થઈ જાય તરત કોઈ.
પણ એને 2 દાડાનું કહેતા હતા એટલે હજી આયા નહીં, એટલે પછી
આવશી આવશી, તમે ચિંતા ના કરો, આપણે બધું થઈ જાય.
છેતરીને જતા જ નહીં રહ્યા ને?
ના તોય.
છેતરતા તો છી. હા.
જતા જતા હશી.
છેતરશી છેતરશી વર રાખ તું.
તમને હું ખબર એમને ડાયરેક્ટ?
ના ના, એટલે હું કહું હું, એટલે હજી આયા નહીં એટલે કહું.
હા, આયા.
આયા?
તાણ.
હા.
કેમ છે? તમે આપણે ઘેરથી હેતરમાં આવી અમે ઘેર જઈને આયા.
હાલ તો
ઘેર જઈને આયા એમ?
ઓહો.
અરે હું પણ કહેવાનું ભૂલી ગયો, તમને ફોન કરવાના આપતો પાછો.
ચમ?
રાગા રાગા આજ તો અમે હેતરમાં આયા બે જણા.
બરાબર બરાબર, બોલો છે.
ઘેર કંટાળો આવતો હતો.
હા.
અને અમને હેતરમાં આવ્યો નતો પાછો હું. હવે જોવું એ ફરક ના, આ બધું ભૂંડણ ગાય બધું ખાઈ ગયો આ તો.
બોલો, હું થયું આપણા લોનનું?
હા હા બોલો. લોન થઈ જાય ને તમારી?
થઈ જાય?
હા, મસ્ત લોન થઈ ગઈ તમારી.
લોન થઈ જાય.
એવું હે?
હા.
તો પણ પૈસા?
હા.
પૈસા હાલે ને તમે, પૈસા હાલે ને. અરે તમારા પૈસા આ બધું તમારી જમીન હતી ને?
અમારી જ સત્તા ને.
હા, પછી ખાલી કરવાનું કોણ આઈડિયો હવે?
ચલો ઉભા થાઓ.
ખાલી કરવાનું એટલે?
આ બધું અમારનું અમે થઈ ગઈ જમીન હવે.
આવો આવો, ચલો ઉભા થાઓ.
નેકળો નેકળો જી.
ગોડાયો કરી લે યાર તારે.
અલ્યા એવું ના હોય યાર.
હા?
તમારા પર મને વિશ્વાસ છે.
રાતનો ઉજાગરો છે આ જમીન અમારી છે ને, અમારી જ રહે છે.
તમારે
તમને લોન કરવાની કીધી હતી કોઈ?
લોન નહીં, આ તમારા દસ્તાવેજ નક્કી કર્યા, તમે સહી કરી.
દસ્તાવેજ થઈ
હું મગજની પથારી ફેરવી લે એ.
સંજ્યા. હા હા.
તમારા બે ઉપર મેં કેટલો વિશ્વાસ કર્યો તો યાર.
તે બધું બે બીજું આમાં ના ખબર પડે. તું જા ને ભાઈ યાર. નેકળો કરો તમે હજી
ચાલો, ઉભા થો, ઉભા થો.
મોટા ભાઈ, વાત સાચી હતી તમારે કઈ હો.
હા.
મેં કીધું તું ને, કીધું તું મેં તને કે આ બેવાના સંગ ના કરે.
હા,
બેવાના બોલી ઉપરથી મને ખબર પડી જતી કે અરે બે જણા રહ્યા ને તને ભોળવશી.
આવો, આવો.
ભોળવી નાખ્યો તને આજ.
હવે આવો વાંધો આવો અહીં ઉપર કરો હજી.
આવો આધરા.
મારો વિશ્વાસ તોડ્યો હો. મેં તમારા ઉપર બહુ વિશ્વાસ કર્યો બે જણા ઉપર.
તો જાને વિશ્વાસ બધું અમર ના કરે તું યાર, વિશ્વાસ વિશ્વાસ બધું અમર ના કરે ન્યા કરે હતી યાર.
લે મને ઊભો કર ઉભો કર.
ઉપરો, ઉપરો.
પવન હજી ખબર નહીં કે વિશ્વાસઘાત કોને કર્યો છે.
એવું છે?
ઉવા, ખાલી ઉભો કર મને તું ખાલી.
હા, લે, ઉભા થજો તમે.
ઓય નેકળો કરો ચલો. આ ખાટલો લેવા લઈ જાઓ ને કે એ હાલ દો અમન.
આવો ખાટલો હું લેવા? આપણે જમીન પર ખાટલો આપણે લઈ લેવાનો.
બધું અમાર નોમે છે હવે તો. હો આવજો ચલો.
બેઠા છો?
નેકળો ચલો.
ચલો.
ઉપરો છે નેકળો કરો લે.
ઓય, માપમાં રહે છે પાછો વિશ્વાસઘાત કર્યો તમે બે જણોએ. હા.
આ તો માલિક થઈ ગયા તો હોય ઘર આવ્યું કેવું લે.
એય.
હા.
આ જોયા ચશ્મા?
હે આ ચશ્મા તો
એ, હું સમજો તમે મને? હા?
હા તેમ થયું?
કે તમારા મનથી હું વાતરો થઈ ગયો એમ?
વાંધો છો
વાંધા શકતા નહીં.
અરે મને બધું દેખાય છે અને તમને ખબર નહીં કે જમીન કુના નોમે છે.
તમારા નોમે તમે સહી કરી તમે.
તમારા નોમે.
અલે સજ નહીં મારા નોમે.
તાકડા નોમે હતા ના જમીન.
તમે જઈને પેલા ચેક કરાવી દેજો કે જમીન કુના નોમે બોલે પેલા.
અમાર ચેક નહીં કરવાનું, તમે સહી કરી અમે ખબર તમે મોટા પૈસો એના તમારી જમીન જ તમારી.
તમારા બધાને હું તમારા બેવાન ઓળખી ગયો હતો ને, એટલે આ નાટક જે વાંચો કર્યા ને એ મેં હાથે કરીને કર્યા હતા. અને વાંચો ઉગારવા મેં વાંચો બંધ કરી અને વાંચો ઉગારવા માટે. અને તમે બે બે મૂર્ખા છો. સહી મારી લીધી પણ જમીન ઓના નોમે હ. હા.
સંજય તારા નોમે જમીન હે?
મને
તમે તો મૂર્ખા ને મૂર્ખા જ રહ્યા. એ કાગળિયા કચ્છે કોમનો જ નહીં તમારા.
લે કાગળ લે.
અલ્યા એ નોમે નહીં હોય વાત સાચી. હવે શું કરશું? એ નોમે તમારા નોમે તમે સહી કરી હે ને.
અરે સહી મેં ખાલી મને મેં કાગળિયા જોયો તો મને ખબર હતી મેં જમીન ઓના નોમે કરી હતી. મને ખબર હતી કે તમે પહેલા બે જણા બે પ્લાન કરીને મારા પાસે આવશો જ.
એટલે આવું કરવાનું. લે શું કરવાની હવે લે.
લે, બધી મહેનત જઈ.
લે,
કાકા, આ આવ્યું મોટા ભાઈ
એ, તો હેડ્યા.
તમે જી આવો.
હા, હવે ઘેર જઈએ, અમારે બધું થયું.
તમે બે અમે પાછા બીજા મૂર્ખા છો.
ચમ?
એટલે ચેક તો કરાવી હતી પેલા જમીન કકુના નોમે છે.
પણ તમે કીધું કે અમારા નો આના નોમે અમે સહી તમારી કરાવી હે.
એટલે સહી ભલે મારી, જમીને મારા નોમે જ હતી.
હા.
લે,
તમે તો બે મૂર્ખામાંથી મૂર્ખા નીકળ્યા. હા, આ જોઈ લીધા તારા ભાઈબંધના રંગ.
જોઈ લીધા, જોઈ લીધા. હવે પછી કદી વિશ્વાસ ના કરવો
અરે,
હા, અને તું કહેતો તો મને ઘરે સુધી વિશ્વાસ
અરે એવું નહીં સંજય યાર.
હે,
હા.
હેડ હેડ.
એવું નહીં, એવું નહીં.
હેડ આમ હેડ.
એવું નહીં, એવું નહીં અમાર સંજય, એવું નહીં.
નેકર નેકર.
નાટક નહીં, ઉપર આમ કર, હેડ હેડ ઉપર આમ. અને તને કીધું મેં તેટલી વખત કે આ બેહોના સંગ ના કર અને ભાઈબંધ અંગાત રહું ને તો એવા માણસ અંગાત રાખજે સુખ દુઃખમાં સાથ આપે. આ મારા અત્યારે આ મારું વાછોનું ખાલી નાટક કર્યું, એમાં એવાને ડાયરેક્ટ હું કીધું તને કે હું આઈને લોન કરાવું 5 લાખની, એવા નાટક કરાયા. અરે એમ ચમ ના કીધું ઈવાને કે હું તારા તમારા અંગાત છું, તમે તાર કરાવો ઓપરેશન અને હું ખર્ચો કરે, એવું ચમ ના કીધું ઈવાને?
વાત સાચી, હવે મારી ભૂલ થઈ, હવે બીજી વખત આવી ભૂલ હું નહીં કરું.
આ ના કરતો. અને હું એમ જ કહું કે આવા સંગ ના કરે, રંગ તેવા સંગ નહીં કરવાના. અને શાંતિથી બે લેડ આવું ખેતર બેતરમાં.
મારી વાત સાંભળો.
હા.
તમે તો આવું તમારા મગજમાં શોથી આવી આવું બધું?
અરે આ તો તને અમારે એક ભાઈબંધની આઈડિયા હતી, તને ખબર હે?
કયો ભાઈબંધ એવો તો વળી?
ઓળખતો નહીં?
ના.
અલે ઘટુભા.
એવું હતું?
વાહ.
નકર તમારામાં તો આવી બુદ્ધિ જ નથી.
અરે. અરે બુદ્ધિ તો હતી, પણ અમે બેવાને પ્લાન કર્યો હતો.
એવું છે એમ?
ઓવે, કે તમારે આ તારા ભાઈબંધને હું જે દાડો આયા ને ઘેર, એ દાડો હું ઓળખી જતો બેવાનો બેવાનો ડાચો જતો છે વો.
એવું છે એમ?
તાને.
હા, તો આ બધું ગટુભા તમને શીખવાડી ગયા એમ?
હા, ગટુભા આયા તા.
એવું છે, પણ ગટુભા ચોક જ્યાં લાગે તાર.
એ જતા રે બાર.
એવું હતું એમ?
ઓવે.
એ હાર હેડો તાણે.
હાર તું પેલા ખેતરમાં જઈએ, હેડ હવે. અરે ખાતાના પેલા પૈસા લે, ખાતાના વાપરી જ નહીં દઈ દે ને શેડી શેડી.
હા, નહીં વાપરે.
હા, તાન હેડ હવે.
હાર હેડો.
વાહ જીજે તું, જીજે તું.